નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાગ ભીમપલાસીમાં અંતરાના આલાપ શરૂ કરવા જઈ રહ્યા છીએ. જે રીતે આપણે સ્થાયીના આલાપ લીધા હતા, એમાં શું હતું કે સ્થાયીની એક લાઈન આપણે ગાતા હતા અને પછી આલાપ ગાતા હતા અને પછી એનો આકાર કરતા હતા. એ જ રીતના અંતરાના આલાપમાં શું થાય છે કે અંતરાની પહેલી લાઈન સકલ જગત કે જીવન ધન પ્રભુ એ ગાવાની છે. એના પછી અંતરાનો આલાપ નંબર 1 એ સ્વરમાં ગાવાનો છે અને પછી એ જ આલાપને આપણે આકારમાં ગાવાનો છે. સિમ્પલ વસ્તુ છે, જે વસ્તુ મેં તમને આગળ સમજાવી હતી એ જ રીતના કરવાનું છે. તો તમને બતાવી દઉં. પહેલાં આપણે સકલ જગત કે જીવન ધન પ્રભુ સાની પની સા પની સા ગરે ની સા સા આ સકલ જગત કે જીવન ધન પ્રભુ સારે સાની પની પમ ગમ પની પની સા આ. બરાબર, સિમ્પલ છે. હવે બીજી વસ્તુ તમને સમજાવી દઉં કે ધારો કે આપણે અહીંથી અંતરાનો આલાપ શરૂ કરીએ છીએ, એટલે ફિંગરિંગ જે છે એમાં બીજા અંતરાના આલાપમાં મારે અહીંયા એક વાર અંગૂઠો મૂક્યો, એટલે તમારું ફિંગરિંગ તમને અનુકૂળ આવે એ રીતના તમે સેટ કરી શકો છો. હવે જે આપણે અલંકારમાં ફિંગરિંગ સેટ કરતા હતા એમાં અને આમાં ખાસો ડિફરન્ટ પડશે, એટલે તમે એ નિયમ પકડી ના રાખતા, તમારી આંગળીઓ તમને અનુકૂળતા રહે એ પ્રમાણે, ખાલી ક્રોસ ના થવી જોઈએ એ ધ્યાનમાં રાખવાનું. ફરી એકવાર તમને વગાડીને બતાવી દઉં, ધ્યાનથી જોઈ લેજો. સકલ જગત કે, તો મેં આ ત્રણ આંગળી, મને ખબર છે કે આ ત્રણનો યુઝ થાય છે વધારે, તો મેં આ ત્રણ આંગળીનો યુઝ કર્યો કે અહીંથી આખી લાઈન વાગી જાય અને પછી સીધો અહીંયા અંગૂઠો આવી જશે. સકલ જગત કે જીવન ધન પ્રભુ. હવે આલાપ સા ની પ ની સા પ પ ની સા ગ રે ની સા આ સકલ જગત કે જીવન ધન પ્રભુ સારે સાની. તો આ ત્રણ સ્વરો ઉપર મારી ત્રણ આંગળી આવી ગઈ. પછી અહીંયા અંગૂઠો તમે મૂકી શકો છો, એવું નથી કે ના જ આવે. સારે સાની પની પ મ ઘ મ પની પની સા, બરાબર. ફરીથી સારે સાની પની, પછી મેં અહીંયા ત્રીજી મૂકી કારણ કે મને ખબર છે કે આપણે આ બાજુ આવવાનું છે. પ મ ઘ મ પ ની, અહીંયા ત્રીજી મૂકી અને પછી સા ઉપર વગાડવાનું, પણ અહીંયા પનો ઉપયોગ કરવાનો છે. એ વખત મેં અહીંયા પહેલી મૂકી, પ મૂકી, પછી અહીંયા બીજી આવી ગઈ અને અહીંયા ત્રીજી આવી ગઈ, બરાબર. એટલે આંગળીઓ બદલવાની જે ટેકનિક છે એ તમે કેટલા સ્વરોનો એની રેન્જ ક્યાં સુધી છે, અહીંથી અહીં સુધી આવે છે, તો એ પ્રમાણે તમારે આંગળીઓને તમારે જાતે સમજીને માઇન્ડનો યુઝ કરીને એનો ઉપયોગ કરશો તો તમારે ફિંગરિંગ ખૂબ સારું થશે. વાદનવાળા માટે, ગાયનવાળા માટે પણ આ ઉપયોગી થશે. હવે ફરીથી બંને સળંગ વગાડીને તમને બતાવી દઉં છું. સકલ જગત કે જીવન ધન પ્રભુ સાની પની સા પની સા ગરે ની સા આ સકલ જગત કે જીવન ધન પ્રભુ સારે સાની પની પ મ ગ મ પની પની સા. ઓકે મિત્રો, તો પ્રેક્ટિસ કરજો અને તૈયાર થઈ જાય પછી આપણે અંતરાના તાન લઈશું અને પછી સ્થાયી અને અંતરાના આલાપ અને તાન બંને આપણે તાલ સાથે લઈને બતાવીશ. પણ આ વિડીયોમાં ખાસ મારી વિનંતી છે કે તમે તમારી સમજનો ઉપયોગ કરીને ફિંગરિંગનું ખાસ પ્રેક્ટિસ કરજો. વાદનવાળા, ગાયનવાળા માટે જરૂરી એટલા માટે છે કે તમે જો વગાડીને ગાતા હશો તો તમારે ફિંગરિંગનો યુઝ કરવો પડશે. એટલે જેમ બને એમ ગોખ્યા કરતાં સમજણનો ઉપયોગ કરીને તમારા માઇન્ડનો યુઝ કરીને એના ઉપર રિસર્ચ કરજો કે આવું કેમ અથવા તો આવું કેમ છે, એ સમજીને તમે તમારી રીતે તમારી બુદ્ધિનો સમજનો ઉપયોગ કરીને પ્રેક્ટિસ કરશો તો ઝડપથી તૈયાર થશો. મિત્રો, ફક્ત ગોખવા ઉપર ધ્યાન કેન્દ્રિત નહીં કરતા એવી મારી વિનંતી છે. આવજો, ગુડ બાય.